તો ભાઈ આજે છે ટીચર ડે, તો મારા હસ્તીબેન છે ને ટીચર બની જાય છે, બરોબર છે? હેના ટીચર બની હસ્તી?
આસપાસ.
હે, ઠીક, આસપાસની ટીચર બની છે.
આસપાસ.
અમારા હસ્તીબેન તૈયાર થઈ ગયા છે, બરોબર છે? જો
આમ જ આમ જ આમ જ પટ્ટો પટ્ટો નો દેખાય એમ.
કાંઈ નહીં, તો અમારા હસ્તીબેન છે ને ટીચર બની જાય છે ને ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ એને મૂકી આવી, નકર ટીચર લેટ પહોંચશે તો પાછા સ્ટુડન્ટ એ લેટ પહોંચે ને. કાંઈ હસ્તી? કાંઈ નહીં, હાલો હસ્તીબેનને પહોંચાડી સ્કૂલે. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે બહાર શરૂ છે ધોધમાર વરસાદ, બરોબર છે? તો હું તમને હારે બતાવી દઉં કેવો વરસાદ આવે છે. જો દેખાય, હવે આવો વરસાદ બહાર પડે છે, રેડી. અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, તો થોડીક પંખાને એવું બધું બંધ છે ઘડીક, સમજે ઠંડી લાગે એટલે. અને હું બહાર ગયો તો આખો પલળી ગયો, પાછા કપડાં ચેન્જ કર્યા છે. અને ત્યાં ભાઈ હસ્તીબેનને હતો આજે ટીચર્સ ડે, તો તમે જોયું સવારમાં તૈયાર થઈને ગઈ હતી, આવી ગઈ છે. અને પર્વભાઈ સ્કૂલે ગયા છે, એ આવ્યા નથી, હમણાં થોડીક વારમાં આવશે, બરોબર છે. અને અમારા બેન આવવાના છે surat, બરોબર છે? તો એ હમણાં આવે એટલે મળો બેનને, આધુ બે આવે છે, રેડી. અને રીતિ બાજુ બેસી ગઈ છે નવરી.
નવરી, મને માથું દુખે ને એટલે.
એને માથું જ દુખતું હોય જ્યારે હોય ત્યારે.
અડધું જ દુખે, એટલું આ આખું ન દુખે, એટલું દુખે અત્યારે. ક્યારેક એટલું દુખતું હોય એટલું જ અત્યારે દુખે છે.
અડધા ભાગમાં હોય તો એટલું જ દુખે ને એમ.
એટલે અડધો મગજ છે.
હા, આખો હોય તો આખું દુખે ને.
એટલું દુખે મને. ક્યારેક એટલું દુખતું હોય તો શું ગણવાનું?
હમ
અત્યારે એટલો હાલે કામ કરે છે, અત્યારે એટલો કામ કરે છે.
હમ અડધો અડધો કામ કરતો હોય ને એટલે. આખો યુઝ નથી કરતી તું, અડધો યુઝ કરે ને એટલે એટલો દુખે, આખો યુઝ કરે તો આખો દુખે.
તમારું કેવું એમ છે તો આખું, પણ અડધો દુખે તો શું કરવાનું? એટલું દુખે છે.
એ વાત હાચી. તો કાંઈ નહીં, હસ્તે રીતિને છે ને માથું દુખે છે, બરોબર છે? તો દવા તો એ લેહે નહીં.
એ હસ્તી સવારે વહેલું જાગવાનું હોય ને, એટલે વહેલા જાગી જાય, ઊંઘ હરખી પૂરી ન થઈ હોય ને તો માથું ચડે.
હમ ઊંઘ હું કામ પૂરી ન થાય, કારણ કે આપણે પર્વભાઈ રાતે મોડા સુધી જાગતા હોય એટલે.
રાતે એ હેરાન કરે, એ હુવે નહીં. સવાર હસ્તીને વહેલું જાગવાનું હોય.
ઓકે, તો કાંઈ નહીં, હવે અમારા હસ્તીબેન ઘડીક આરામ કરે છે, રીધિ જાગી ગઈ છે, હમણાં બેન આવશે, બરોબર છે. પછી અમારા હસ્તીબેન જાગશે આધુ હારે રમવા હાટું.
જાગે એટલે હું સૂતી જ નથી.
હે, તો હુતી નથી ભાઈ. હાલો ઓકે, તો ભાઈ હુતી નથી તો એ જાગી છે, બરોબર છે.
અત્યારે હું સૂતી જ નથી એમ. સૂતી નથી ને જાગી ક્યાંથી? હું જાગું જ છું.
હા ભાઈ સોરી, હાલો એ ભાઈ જાગે જ છે, હુતી નથી તો એ જાગે જ છે, બરોબર છે. અને અમારે હસ્તીબેન હુતા છે, હમણાં આધુબેન આવશે ને એટલે જાગી જાય, કારણ કે એને આધુ હારે છે ને રમવાની વધારે મજા આવે, અને આધુ નહીં તો હસ્તી હારે રમવાની વધારે મજા આવે. તો હમણાં થોડીક વારમાં આવે છે, બરોબર છે. હાલો તો આવે એટલે મળાવું. તો ભાઈ જો અમારા બેન આવી ગયા છે, તો મારી બેન આવી ગઈ છે અને એની ભાણકી આવી ગઈ છે. જો બે આવી ગયા છે ઘરે, અને મારા પરવાભાઈ સ્કૂલેથી આવી ગયા છે, જો અંદર રમે છે, બરોબર છે.
અમે આવી ગયા કે આવી ગયા છે.
અને રીધિ ચા પાણીને એવું બનાવે છે, બેન આવી છે ને એટલે. તો ચા પાણી પીવાના તમે એમ?
હા, પીવાની છે ચા.
વાહ, ચા પાણીવાળા છે.
ચા વગર તો ન હાલે.
વાહ ભાઈ વાહ, ચા પાણીવાળા. આ તો તારે,
આ તો ચા દૂધ પીવાની છે.
આ તો તારે શું પીવાનું?
ચા દૂધ છે.
ચા દૂધ પીવાની. તું અહીંયા શું લેવા આવી તો કે?
આટો મારો.
હે તું તારું પર્સ બેન એને રમવા જઈ અને ચા પાણી પી લે. હાલો અમારા બેન આવ્યા છે ને, તમે એની હાટું સ્પેશિયલ પોપકોર્ન બનાવ્યા જો, તો એ પોપકોર્ન ખાય છે જો મારી દીકરી બેન.
પોપકોર્ન બનાવ્યા.
અને એના ચશ્મા તમે જોવો તો ખાલી તમે નોટિસ કર્યા એના ચશ્મા શું મસ્ત છે, મોઢા કરતા ચશ્મા મોટા જ તારા.
મસ્ત છે. અત્યારે ફેશન છે.
આમણામ ખાલી ચશ્મા આમણામ ઊભા રાખતો તારું મોઢું એવડું થાય જો તો.
વાંધો નહીં, ભલે અત્યારે ફેશન છે મોટા ચશ્માનું.
આવી કોણ ફેશન કરે?
હું કરું?
ફેશન હાટું ઓલા હાદા લઈ લેવાય ને, નંબર ના ઓલા ને આવા કરાવ્યા.
નહીં, અમારા મેં નંબર ના જ કરાવ્યો, આ ગમે છે.
તો હવે જો એ મા દીકરી બે પોપકોર્ન ખાય છે, એની હાટું છે ને આપણે આવીને તો સ્પેશિયલ એમ જો કાંઈક બનાવવું છે. મને છે ને મારી બેન આવે ને એટલે મને એમ થાય કે મારા ઘરે કાંઈક બનવું પડે, કાંઈક એને સારું કાંઈક એને સારું ખવડાવવું એમ મને અંદરથી ઓલું શું કહેવાય ઉબળકા આવે મારી બેનને છે ને કાંઈક સારું ખવડાવવું.
પોપકોર્ન બનાવ્યા મેં. હા, તો પોપકોર્ન બનાવ્યા એમ.
તે મેં કીધું એને છે ને પોપકોર્ન જ ખવડાવી દીધા આપણે. જો એ પોપકોર્ન જ ખાય છે, સારા છે ને જો બસ.
બહુ સારા પોપકોર્ન ખવડાવ્યા, મસ્ત પોપકોર્ન બનાવ્યા.
જો પછી જો એ કેટલી હરખાઈ ગઈ પોપકોર્ન ખવડાવ્યા તોય.
હા, તો આજે તમને પોપકોર્ન ખવડાવ્યો, બનાવી દીધા.
મા દીકરી બે એન બે એન છોકરી તો આ બાજુ જાને નથી જતી, પોપકોર્નમાં જ છે નકરી. અને પોપકોર્ન એ પોપકોર્નમાં છે ને મંડાણી છે, એ પોપકોર્ન જ ખાય છે. તો આ એક ડીશ ભરી અહીંયા પડી છે. આ કેટલામું ચાલ્યું છે તારું?
બીજું
બીજું ચાલ્યું તાર છોકરીને? બબે ચાલ્યા પોપકોર્ન ખાઈ ગયા છે, હજી તો એ ડીશ ભરીને મૂક્યું છે. ઘટતે આમ જો ઘટવું ન જોઈએ તમ તાર તારે, બરાબર છે?
ખવાઈ ગયું.
પાછી ન પડતી કાંઈ, આપણે ખાવામાં કાંઈ ઢીલ મૂકતી જ નહીં. તારી હાટું સ્પેશિયલ બનાવ્યા છે.
તે મારા પોપકોર્ન મારા પોપકોર્ન બનાવ્યા ને.